જય ગૌ માતા. માણાવદરથી રાજ ટ્રેડિંગ કંપની, માણાવદર, 9879285381. હું એક વર્ષથી Aryaman Gir Gaushala સાથે જોઈન્ટ થયેલો છું અને ખેડૂતોને વિનંતી કે ઓર્ગેનિક ખાતર અને ઓર્ગેનિક દવા બે Aryaman ગીર ગૌશાળાની બહુ સારામાં સારી આવે છે અને એનો ઉપયોગ કરો. તમે ટ્રાય કરો થોડીક અને પછી આગળ વધો, તમને પણ ખ્યાલ આવશે કે કેટલું રિઝલ્ટ અને કેટલું ઉત્પાદનમાં ફેર પડે.
ભાઈ, તમે છે ને હજી દવા વિશે થોડીક અમને ઈચ્છા છે કે હજી માહિતી આપો કે જે આર્યમાનમાંથી બનતી દવા છે કેવા રોગ જીવાતમાં કામ આવે છે?
થ્રિપ્સ માટે પણ અત્યારે જબરજસ્ત એટેક છે થ્રિપ્સનો, તો એની અંદર પણ દવાનું કામ બહુ સારું રિઝલ્ટ છે. પછી છોડનો વિકાસ કરાવવા માટેની પણ વૃદ્ધિની દવા આવે, એનો પણ વિકાસ સારો છે. અને ઈયળ માટે પણ એની દવા આવે છે કે એમાં પણ સારા એવા કંટ્રોલ જોવા મળે છે.
વાહ, સરસ. હવે જો આ ઝીરો બજેટ ખેતીની અંદર હવે ઓછા ખર્ચે આપણે જે કરવા જાય છે ને, તો ઝેર વગરની ખેતી કરવી હોય તો ભાઈએ જેમ પ્રમાણ આપ્યું કે એના સરસ મજાના રિઝલ્ટ આવ્યા છે, તો એવી દવાનો પણ ઉપયોગ કરો કે જેની અંદર ઝેર નથી અને ખોરાકમાં ઝેર ન આવે. પ્રકૃતિ સૃષ્ટિ અને સમગ્ર જીવસૃષ્ટિનું આપણે કલ્યાણ અર્થે આ કામ કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, આપનો આભાર.